સીતારામ બધાને. તો સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. તો આપણે તમને દિવાળી પહેલાં ઘણો બધો સેલ સાથે બ્લોગ બનાવ્યા હતા અને પછી દિવાળી પછી પણ આપણે કુરિયરની ઓફિસ ભાઈબીજ પછી ચાલુ થઈ ગઈ હતી, પણ આપણે બ્લોગ નહોતા આવતા. એનું કારણ છે કે વેકેશન હતું, તો પણ હું પણ થોડા ચાર પાંચ દિવસ બહાર હતી. અને નવા વર્ષ આપણે ચાલુ થઈ ગયું છે, તો બધાને નવા વર્ષના હેપી ન્યૂ યર. કેમ કે આપણે ફરીથી બ્લોગ આજે જ મૂક્યો છે, હવે ડેઈલીના બ્લોગ આવશે અને નવો માલ પણ આવશે, એટલે હું સીધી જાહેરાત કરીશ, કેમ કે માલ મંગાવવાનો જ છે. હવે બે ચાર દિવસમાં એ પણ નવો આવી જશે. તો આપણે આગળ તે દિવસે આપણે જ્યાં સુધી સેલ થયો ત્યાં સુધી કર્યો, તો ફરી પાછો આજે દરબારી સાડીમાં પણ આપણે રીસ્ટોક સેલ લઈને આવી ગયા છીએ. કેમ કે સેલ તો આપણે દિવાળી હતી એટલે એને અવારનવાર ચાલુ જ કરતા હોય. તો તમારા બધાની દિવાળી સારી ગઈ હોય અને બધા ફરી પાછા આપણા બ્લોગમાં જોડાઈ જાજો અને ફરી પાછા તમે મારા બ્લોગ જોતા રહેજો અને નવી નવી વેરાયટીના કેટલા બધા સાડીના, અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. દરબારી સાડી છે, જેનો મેં આગળ ભાવ આપણે દોઢસો રૂપિયા કીધા હતા, ભાવ આજે પણ દોઢસો જ છે, પણ એક સાથે ચાર સાડીના પાંચસો રૂપિયા. તો કોઈને પણ એક સાથે ચાર સાડી દરબારી જોતી હોય તો પાંચસોમાં ત્રણ નહીં ને પાંચસોમાં ચાર સાડી ફટાફટ લઈ લેજો, એટલે તમને એકસો વીસ રૂપિયામાં સાડી થઈ જાય ચાર સાડી લ્યો એટલે. તો બીટ કલરમાં ફ્લાવરવાળી સાડી છે, એકદમ મસ્ત. તો હું તમને બધી જ સાડીની દરબારીની વેરાયટી મેં આગળ બતાવી છે, પણ આપણે સેલ કર્યો છે અને કેટલા બહેનોના ફોન આવ્યા, બેન તમારો બ્લોગ કેમ નહોતો આવતો? રજા પછી હું પણ છોકરીઓ મારી એનું વેકેશન હતું તો બહાર ગઈ હતી. તો તમારે બધાની દિવાળી એકદમ સારી ગઈ હોય અને નવા વર્ષમાં ખૂબ ખૂબ તમને લાભ મળે. આપણા તમે મને દો એમ હું પણ મારા બધા સબસ્ક્રાઈબરને આશીર્વાદ આપું જ છું. ને આપણે આપણે એકદમ મસ્ત બ્લેક કલરની ફ્લાવરવાળી છે, જે પણ સાડી જોતી હોય તેનો ફટાફટ ઓર્ડર બુક કરજો. પાંચસોમાં ચાર સાડીનો જબર મસ્ત સેલ, પાંચસોમાં ત્રણ તો હું બહુ જ સેલ કરું છું, પણ આજે પાંચસોમાં દરબારી સાડી ચાર. આ બધી દરબારી છે, સાંધો સાડી આવશે ને કઈ સાડીમાં બ્લાઉઝ નહીં આવે. તો મસ્ત છે લાલ કલરની ફૂલવાળી. જે પણ સાડી જોતી હોય તો નીચે મારા નંબર પર છે ને સ્ક્રીનશોટ ફટાફટ લઈ લેજો. જેવી રીતના લગ્નગાળો આવે છે ને એનું પણ ખાસ કલેક્શન. તો આપણે જે તમને મેં કીધું હતું ને કે ચોલી હું ભાડે આપું છું, તો ચોલીનો પણ હું તમને બ્લોગ બતાવી દઈશ. હજી તો ભાડે લેવા માટે ઓર્ડર નથી આવ્યો, હવે લગ્નગાળો છે તો ઓર્ડર આવશે ને એ પહેલાં કોઈને લેવા માટે જોતી હોય તો પણ, કેમ કે હજી ન્યૂઝ છે, કોઈ પણ કોઈ બહેનોને એમ થાય કે ભાડે લીધેલી પહેરી છે તો નથી જોતી, કોરી જ છે, તો કોઈને પણ એકદમ ન્યૂ આ પણ લાલ કલર છે, એકદમ મસ્ત ચોકઠાની ડિઝાઇનમાં.
તો કોઈને પણ એ પણ જોતી હોય, એકદમ રિઝનેબલ ભાવમાં છે, તો આપણે તમને એ પણ વ્લોગમાં બતાવી દઈશું. આ છે મુરગા પ્રિન્ટમાં પોપટી કલર. બધી જ દરબારી સાડી જે મેં તમને હમણાં મરૂન બતાવી હતી, આ એનો લાલ કલર છે. કોઈને પણ કાંઈ પણ હવે આપણે કુરિયર ઓફિસ તો ખુલી જ ગઈ હતી બધી. કુરિયર ચાર્જ તમારી ઉપર રહેશે. તમે ક્યાંયથી પણ જોતા હોય, ગમે ત્યાંથી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો આ પણ એકદમ મસ્ત ઓફ વ્હાઈટ ફ્લાવરવાળી છે. સો રૂપિયાવાળીથી સાડીથી લઈને આપણે તમને ઓલ સાડીમાં સેલ, સો રૂપિયાવાળીમાં તો મારી આગળ પીસ પણ નથી. આ પણ એકદમ મસ્ત છે, ગુલાબી કલર, આમાં ચમક પણ આવશે અને આમાં તમને બ્લાઉઝ પણ મળી જશે. સાડીનો જ કટકો આવશે જો આ રહ્યો. અને આમાં અમુક સાડીમાં પાલવ પણ આવે છે, પણ આમાં નથી, નકર એ પણ હું તમને ચાલુ વ્લોગે આ રહ્યો છે, સોરી પાલવ પણ છે. પાંચસોમાં ત્રણ જે પણ સાડી જોતી હોય તે. આ રીતના ચમકવાળી પણ સાડી છે. દરબારીના પીસ પડ્યા છે જે બધાય તમને હું બતાવી દઉં, એટલે મારે આજે એક પાર્ટને કાલે બે પાર્ટને કરવાના નોરીએ. ઇંગ્લિશ કલર કબૂતરી છે. વરસાદ જેવું વાતાવરણ છે, વરસાદ હોય તો પણ પાર્સલ નહીં થાય તો પણ હું તમને મેસેજ કરીશ, પણ એટલો બધો કંઈ છે નહીં, પાર્સલ તો આરામથી તમારા થઈ જાહે. આ પણ જો આમાં બ્લાઉઝ આવશે. આ એક જોતી હોય તો દોઢસોમાં, બે જોતી હોય તો ત્રણસોમાં, ને ત્રણનો ભાવ નથી, આપણે પાંચસોમાં ચાર સાડી ડાયરેક્ટ આપીએ. કોઈ પણને બે બે બહેનોને ગમતી હોય ને ભેગી મંગાવી લે તો પણ ચાલે. પ્લેન આવશે, આખી પટ્ટી જ આવશે અહીંયા. આમ એક દોઢસો ને બે થાય તો આપણે ત્રણસો થાય, અને બે બેનો સાથે લે તો અઢીસોમાં થઈ જાય. કોઈ એકદમ સ્મૂથ ને સોફ્ટ કાપડમાં છે. આ લાલ છે, તો કોઈમાં જો આવી રીતનું ચમક આવે છે.
આ બ્લાઉઝ છે એનું. આ આ રીતની વેરાયટીમાં બ્લાઉઝ આવશે. આ સાડીમાં પાલવ નથી. સ્ક્રીનશોટ લેજો તો આપણને આઈડિયો આવી જાય. આ લાલ કલર છે, કેરીવાળી, લાલ કલરની કેરીવાળી છે, પછી ફ્લાવરવાળી છે, બધી વેરાયટીમાં છે. બધા પીસ જે છે ને એક જ ઘામાં જ આપણે સેલમાં લઈ લીધા છે. આ લાલ કલર છે, ફૂલવાળી. આ છે એકદમ મસ્ત ક્રીમ ને કેસરી ને ગુલાબી મલ્ટી કલરમાં. આમાં આખો ક્રીમ કલર જ આવશે. બાંધણી છે ગુલાબી કલરની. આ લાલ છે. જે ઓલી કબૂતરી કલરમાં ઓફ વ્હાઈટમાં બતાવી હતી ને એ જ રીતના છે આ. અહીંયા પટ્ટી આવશે તમારે સરસ ને આનું કાપડ એકદમ મસ્ત આવશે. આ સાડી આ વેરાયટી પ્રિન્ટવાળીમાં બધીમાં બ્લાઉઝ આવશે. પાંચસોમાં ચારનો ફટાફટ ફાયદો લઈ લેજો, કેમ કે વ્લોગ મૂક્યા ભેગી સાડીઓ ઉપડી જાય તરત જ. આપણે એકદમ મસ્ત ફ્લાવરવાળી ઝીણી ઝીણી ફૂલવાળી છે. અને આનો આ પીળી ને ક્રીમ અને આ છે એનો જ કલર કેસરી ઉપર ઝીણી, બે એક જ સરખી છે, ઝીણા ઝીણા ફૂલવાળી. પછી લાલ કલર છે. આપણે જો આ રીતના એનું બ્લાઉઝ આવશે. તમારે સીવડાવવું હોય તો પણ એકદમ ફેન્સી લાગે, મસ્ત. અને પોપટી કલર છે, લેરિયા જેવી ડિઝાઇન આવશે. જે દરબારી સાડીનો આપણે એક જ ઘામાં આખો સેલ કર્યો છે, તો એક જ સાથે આપણે વ્લોગમાં બતાવી દઈએ. પછી બહેનોને ઓર્ડર કરવામાં ક્યારેક ક્યારેક પાર્ટ એક ને બે ને એવી રીતના કરું છું, પછી બહેનો કન્ફ્યુઝ થઈ જાય કે આજ કઈ લઉં ને કાલે કઈ આવશે ને કાલે જોવામાં રહીએ તો આજની સાડી વહી ગઈ હોય ને એવું થઈ જાય. તો એક જ હારે આજે આપણે આ પાલવ છે, જો એમાં પણ પાલવ છે.
વ્લોગ આપણે ચાલુ જ છે અને આજથી આપણે હવે વ્લોગ ચાલુ જ રહેશે. આગળના વ્લોગમાં પણ ઘણી બધી સાડીમાં સેલ છે. ચેનલમાં નવા હોય તો આગળના વ્લોગનો પણ ચક્કર મારજો. એકદમ મસ્ત છે ગુલાબી કલરની મુર્ગા પ્રિન્ટમાં, જે મેં આગળ પોપટી બતાવી હતી એનો જ કલર છે ને દરબારી સાડી છે. આપણે ક્રીમ કલર છે ફૂલવાળી અને ગ્રે કલરની છે. જે પીળી ક્રીમને બતાવી હતી ને એવી રીતના એનો એકદમ મસ્ત ગ્રે કલર છે. આમાં બ્લાઉઝ આવશે તમારે. આ રહ્યું, જો કેટલું મસ્ત બ્લાઉઝ છે. એક સાડીના દોઢસો ને પાંચસોમાં ચાર છે ને દરબારી બતાવી દીધી. એક બાંધણીનું પીસ પડ્યું છે ઓઢણું કરવા માટે ને કોઈને પણ જોતી હોય તો આખે આખી સાડી દોઢસો રૂપિયામાં છે. અહીંથી છે ને ડિફરન્ટ આવશે એના હિસાબે અહીંથી ને અહીંથી થોડુંક બદલી જશે. પેટર્ન ડિઝાઇનમાં ફેર છે, સાંધો કરેલો છે. અહીંથી ને અહીંથી એને ડિઝાઇનમાં ને કલરમાં થોડોક ફેર આવશે બે ફૂલમાં. ને દોઢસો જ રૂપિયા છે. એક ભાગનું તમે કાપડું કરી શકો ને એક ભાગ ઓઢવણું કરવું હોય તો પણ ચાલે. તો આ પણ ખાલી માત્ર ને માત્ર આના દોઢસો રૂપિયા છે. આપણે જે સેલ કીધો એ જ રીતના. તો કોઈ પણ સાડી જોતી હોય તો જલ્દીથી ઓર્ડર બુક કરજો. તો અવનવી વેરાયટી સાથે ફરી પાછા મળશું નવા બ્લોગમાં. ત્યાં સુધી આવજો.